તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
જલ્દી જવું પડશે મારે.
એ આનંદ, ચો ઉપડ્યા છો અટાણે?
હા કાકા, હારી આ સમાજે બંધ નહીં કર્યો આપણે?
ચમ? હોવે હોવે.
એ એ મીટિંગ છે, એ દઉં હું.
તે શું એને મોબાઈલમાં આવ્યું છે?
આ બધું આવી જુઓ, વીડિયો ફોટા બધું છે.
હોવે લ્યા, મુખવાડીને તો આ બરાબર કહેવાય હો. બધું સારું સારું કરેલું હે. આ તો બધું આપણે કરાવી જેવું નહીં,
ઘરે જેવું છે ને આપણે.
આપણે કરવું જ પડે. આ તારી જે મુખવાડી હે ને, એ મુખવાડી પણ મારા બરાબર જ છે. હવે કોમ કર તું તું પછી જા, પણ હોશિયાર કાકાને ને રમટુ કાકાને ને બાટલ કાકાને ને કહેતો જા, આપણા ઘરે આવે એને વાત બધી કરાવવાની.
હા
આપણે આ બંધો કરવાની જરૂર છે.
હા, જરૂર છે, જરૂર છે આપણે.
હે, બધા હાથ ઉઠે ના તો તું કહેતો જાજી.
હા, બધા હાથું છે. સારું, નક્કી નક્કી.
નક્કી અંબાડી નો.
એ હા,
હા, કરાવી નાખા, બધું થઈ જાય એટલું સારું કહેવાય. એટલું ટાન છે.
લાય પેલા હોશિયાર કાકાને ઘરે કહી દઉં. ના તો વાંચી લીધું.
એ
હા બાતાલ કાકા, હા સારું, હેડો તમારે કહી દઉં પેલા.
તમે એવું ચમ ખકડાતો હતો?
મારા કાકો બોલાવે તમે, બોલાવે તમે.
હે ચમ?
પેલો સમાજનો ધંધો હે ને, એ જોયું ને, એ જોઈને બધાને તમને બોલાયા.
હોવે હોવે, એ જોયું તું મેં ફોનમાં. હોવે,
હા,
એવું તો ખકડાતો તો ચમ અહીંયા ઉસરજી નહીં?
હું ચાર કાકાને હાથ હાથ જતો વાડે.
એ તો વાડે જ્યાં છે. હોવે, જા વાડે.
હા, તમે દાદો તો
તાર મુદરો જા વાડે તું.
એ
મારે હવે દુકાન બંધ કરીને જવું પડશે.
મારે એક તો મોડું થાય છે, હારી જવું છે. એ ગયા. ઓ હોશિયાર કાકા, ઓ
શું હે?
મારા કાકા બોલાવે તમે. પેલા વગાડશો પણ શું બંધો કર્યો હોય ને આપણે
શું કામ હે? શું કામ હે? સનો બંધો
આ લગ્નનો પ્રસંગનો આપણે એ બોલાવે મીટિંગ કરવાની.
તે શું હે?
આપણે કેવું કરવું બધું
શું કરશું આપણે?
શું કરશે મારા કાકો કહે તમને બધું.
સારું, તાર કાકાને ને તમારા બધાને આખો દાડો નરવા સુખ છે.
મારે મોડું થાય.
જોમફળ હારા અહીંયા.
રમતું કાકા ઘર પૂછી ગયો.
બાતલ
બોલો બોલો, આવો.
એમ બેઠા છો?
અલ્યા, હાલ પેલા દાદાજી છોકરો કેવા આવ્યો તો કોક અહીંયા ઘરે મીટિંગ રાખી કે મેં કીધું કે ઈરા વાડે હે મારા દુકાન આ બને દુકાને કોણ બે તો
હા તે હું એ તે એમાં તમે બારોબાર હેડ્યો આયા એમ તારા બાનું હે ને? હવે ઘરના વાગણા દુકાન કોઈને ઉપાડી દે હેઠ.
નહીં, ઘડીક શોપ ખુલ્લી રહી.
હારે હા હા
આ છે ઘરને તો હેડો તો
દુકાનમાં માલ સારો ભર્યો છે હો.
ભરવો પડે ને
રમતું કાકો અલા, આ તો તાળું મારેલું. આ તો એક તો ઘરે દાટ્યા હતા નહીં, બંધ પડી છે. મારા કાકાને કહેતો હજી કાયો કા.
બાતલ આપણી બે જણા જ પેલા આયા છું તો કહો દાદુ ભા
એવું જ લાગે.
આવો હોશિયાર આવો.
તો બીજા કોઈ હજુ આયા જ નહીં છે ને? આ બંધો ને એવું કરવું છે તમારે વળી.
હા
એટલે આ આ બધું હાલ મોબાઈલમાં ભલે હેડે આવ્યું તે કહું આપણે ભેગા કરીને વાત કરીને કરે ને.
અને આપણે આ બે ત્રણ જણાથી થોડું થાય
બેહો બેહો, ખાટો ટાળો.
હા
હાથે જ ઢાળશે ને તારે.
ચમ તમે બે આયા તા ને રમતું જજો
છોકરો તમારો મને લાગે હમણાં જ્યો બોલાવા જ્યો લાગે.
હા,
એમ તો તો આવશે અમને.
હું દુકાન રેડી મિલીને આવ્યો હું.
હવે તારે દુકાનમાં અમને શું હેડે પુડા, કશું રાખતો તો હે નહીં હમુલડું.
હવે વાતચીત કેટલી વાર છે? હવે વાતચીત કરો.
રમતું ના બાદ ડો રમતું આવે પણ કરો.
એટલે એ તો અપડું ચોક પીન પડ્યું હોય છે, એનું કોઈ ઠેકાણું
કાકા,
હા ના
હતું નહીં.
રમતું કાકો ઘરે નહીં, તાળું મારેલું ઘરે.
જો મને તો કહેતો તમે એ પીને જ ચોક પડ્યું હોય છે પીકલાશ્યું.
આવો.
હવે પીટલા પણ બોલાબટ પડે ને આપણે.
હું જઉં હારી, મારે કોમ છે.
સારું તું જાય મોટો નહીં
લે ના જવા દો, બધાને બોલાયા હોય તો ટોપટીયા કોણ કરશે? અમે કરશે.
હા, સા પાણી કોણ કરાવશે?
આર્યો કે બાટલીયો
પતા તમારા છોકરાને હારે તગડી દીવા વાળા
એને કોમ છે સો જાતો હોય મીટિંગમાં જાય રહ્યો.
મીટિંગમાં અમારે કોમ છે ખરેખર.
હા, ઓય.
કોમ તો બધાને
હવે એ નહીં આવે, તમે જીવો એ મને વાતચીત કરો, એનું કોઈ ઠેકાણું છે નહીં એટલું બધું.
બાટલિયા પોણી પા.
જો મને ખબર હતી જો હે ને
હા, એ એટલે જ મેં લીધેલો હે યાર.
લા હોશિયાર ને તું પોણી પા, થોડુંક મને
ઓય કીધું કે રાખો.
મારે નથી પીવું, હું તો પીને આવ્યો ઘરે.
પા. પણ નોનો છે તાર કોમ ટોપું તો કરે ને તાર. શું તમે એ
ઘરના છોકરાને હે તગડી મેલવા હે ને તમારે ટોપ બીજે ને ફળાબા
એમાં શું ગહી જવાનો છે તાર?
કઈ જવાની વાત નહીં. આમાં દાદુ ભા
એ એમાં ને એમાં શરીર તાર એવું જ કર્યું તમે. લ્યો
મારે નહીં પીવું, અહીંયા નાલો એને લેટવા હાથું તા એને લેટવા હાથું થઈને તો તાર ઊભા કર્યા તમારે બાતલ.
લ્યો, ઘરના ઘરે પાણી નહીં પી કરતા. એવું
પોણી શું લેટવાનું?
શું બંધારણને આમ વાત તો કરો, શું શું?
કહો હવે. હા
હું શું કહું તમને, જો હાલ સમાજમાં બધે એમ કે આ મોંઘવારી વધી ગઈ છે ને,
હા, ઓહ,
હા.
મોંઘવારી તમને ખબર છે
વાત જ છોડી દ્યો.
ચો કશું લેવા એમને હાથ જ ઘાલાય એમને.
આવક નહીં જાવક ઘણી.
બસ પાયલીની પેડાની પોંછની જાવક છે રોજે રોજ. એટલે સમાજવાળા બધા ભેગા થઈને બધે ગોમડું ગોમ નક્કી કરે રહ્યા કે આપણે સમાજમાં બહુ ખર્ચા ના થાય એવી રીત દાગીનામાં કાપ કરવાનો છે, જમણવારમાં કાપ કરવાનો છે, પછી આ પેલા પેપુરન બેપુરન ડીજે બીજે હે ને એ ઢીબામ ઢીબા એ બધું બંધ કરવાના, બરાબર?
હમ. ઓહ, સારું તો ઘણું સારું,
સારું જ ને.
વીડિયો શૂટિંગનું બંધ, આ બધું બંધ કરવાનું, ઓઢમણાય બંધ,
સારું જ ને. એમ એમ.
એમ.
બરાબર? પછી હગઈમાં હગઈમાં આપણે ચોચડી અને નાકની ચૂની,
હા, બીજું કોઈ લીધા નહીં.
કશું જ નહીં.
આવું મને તો કોઈ ખબર જ નહીં.
મેં થોડું થોડું જોયું હતું ફોનમાં.
એટલે આ બધા નિયમો નવા આવે છે, જે સમાજ પ્રથા નવી લાવે છે, એમાં આપણી એ મારું કહેવાનું એમ હતું કે આપણી એ બધું અંદર એમને સહયોગ આલી અને સમાજની હારે રહી અને જો આ બધું થાય તો તારા ઘરે કાલ અવસર હશે, મારા ઘરે અવસર હશે, તો હા તો પચીસ રૂપિયાનો આગો ભાવ ફેર પડી જાય એમ.
હા હા હા, વાત વાત સાચી. અવસર તો બધાને ઘરે આવવાનો જ છે એક દાડો. ફેર પડી જાય પચીસ રૂપિયાનો ને ઘણો.
ઘણો.
આ તો આપણે કહેવાનો મતલબ એમ થયો એમ.
હું તમને કહું, અત્યારે ગણવા જો ને તો ઈ ઈ ઈ આ તમે બોલ્યા ને એ રીત તમને આમ શેતર આખું કરવું પડે તમારે, બરોબર?
હા હા
એ આ વસ્તુ હાતું છે ને આ ડીજે છે ને આ બધા નવા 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 આપણે જે ઊભા કરીએ ને એ ઊભા કરવા વાળા આપણે જ સમજ, આપણે જ ઊભા કરીએ આ બધું.
હા, લફરા હતા બધા, એ બધા નાટક જ હતા.
એ બધું કરવા તો ખેતરે અડણે મેળવા પડે, વેચી મારવા પડે, ઘણખરું કરવું પડે તમારે.
અને એ થાતું ક્યારે એકબીજાને જોયા એમ
હા હા.
જો
બાટલીએ કર્યું હોય ને તો મારે એમથી હવાયું કરવું, ઓમન ઓમન બધા રહે ને ચાડીએ ઝાટક થઈ જતા.
હા હા, વાત સાચી દાદુભા. ઓમાં તો જો હું તમને કહું દાદુભા, આ તમે ભેળા કરો કે ના કરો, તમે ખાલી આટલી વાત મને કહી દીધી હોત ને તો આપણે તમારી મકા જ હતા. આ ફાઇનલ જ આરી વસ્તુ કરવું એટલે કરવું પડશે. આમાં તો ફાયદો જ છે ને.
હા.
હા, ફાયદો જ છે બટન.
હે તારે
અને હોના સોદીનો ભાવ કેટલો સડ્યો હે, આસમાને સડ્યો હે.
તારે
અરે હોના સોડીની દુકાન હમું તો આમ ટકાય જ નહીં,
હા.
અને
ટાકો તો વસે ને જઈ જવડા.
દાદુભા, હું તો મને શું કહું, ઈ એક જાતનું પહેરવાનું વસ્તુ છે. આ તો હવે અત્યારના બૈરાને ને અત્યારના મોટિયાળાને ચેનું જાડી ને જાડી પહેરી પહેરીને ફરતા.
ઓવે ઓવે
હવે એને જ ખવાય છે, આપણે મૂઢેને ખવાય છે એ વસ્તુ. તો ભાવ તો તમે જુઓ,
તો
એસી એસી નેવું નેવું, આ એના ભાવ તમે જુઓ.
એના કરતા શેતર ના લે.
તારે
હા.
હે
તો એમાંથી કોઈ પેદા તો થાય.
તો સો કે મૂકો વીસ આટું લેવા પોચ ના અડનું લે, એમાં કોક પેડા થાય અને ઉજાગરો કરો હમુંડો.
તારે
ના હમું.
હે દાગીનો ઘરે પડ્યો હોય ને તો ઉજાગરો.
હું શું કહું, રમતુની ખબર પાડો, રમતુની ખબર પાડો. હવે એને કેવું પડશે ને.
હે રમતું ની ખબર પાડો પણ ઘરે નહીં ગયું હવે ચોય છે શું ખબર આપણે.
ઈ ચોક પીન પડ્યા છે, બીજું શું?
એનો ત્રાસ છે, આખા કુટુંબમાં એનો જ ત્રાસ છે.
ઓવે
આ તમે આ બધા ભેળા છે ને, મને તો ચિંતા જ એની છે, એ પાછો ઊંધા ટાળું કરતો નહીં વચ્ચે.
પણ આપણે શું કહે,
આપણે ઓય બંધારણ કરીને બેઠા હતા એ બધા, અને ઈરો આ વાતમાં છે નહીં ને તો નવું ઊભું કરીને બે ચમ એની બીક નહીં લાગતી મને, ઓની બીક લાગે. આ થોડું લઈ જાય એટલે ઈરા પાછા પાવરમાં માય નહીં.
હવે
અહીંયાનોય બંધો કરવો પડશે હવે. હવે નહીં ચાલે અહીંયાનું.
ઈરા તો હવે મને એમ થાય મોહણી એમ જઈને બંધા થાય એના, એ ના રે છપે.
આવ,
મોહની એમ ઢાલ નહીં જાય, નહીં લાગતું?
હું તમને શું કહું, આર્યું આપણને બહુ ગમ્યું. શું કેવું બાતલ?
સાચી વાત, મને ગમ્યું.
ઓમાં આપણો ફૂલ સપોર્ટ તમને દાદુભા, તમને ને ઓમાં જે જે હોય ને બધા માણસો જે ઉપરથી ઉપરથી આવ્યું ને આર્યું બધું,
આપણે ફૂલ સપોર્ટ.
હા, સમાજવાળા ઉપર આગેવાનો હોય ને
હા સમાજ, હા આગેવાનો હોય એટલે બધાને આપણો ફૂલ સપોર્ટ.
હમ
જેમ કે આ તો બહુ ગમ્યું આપણે. આ કોઈ નાની મોટી વાત નહીં, આ બહુ મોટી, એમ કે બહુ અતિશય મોટી વાત કહેવાય.
તો આ રોજે રોજ મોબાઈલમાં હું જોતો, એટલે મને આજે એમ થયું કે આપણે હવે બોલાવી અને આ બધું કરીએ ને, હે તો. અને આમાં શું છે, વિકાસ આપણો જ થવાનો.
હા વાત હા.
હા, આપણે જ થવાનું.
પચીસ રૂપિયા તમારી જોડે હશે ને તો તમે કોઈક કરી શકશો, પણ એક છોકરો પરિણામવાનો હોય, આખી જિંદગીનું રડેલું બધું
લે
જય
જાય, બરાબર? એટલે આ રહ્યું છે.
દાદા ચેટલે રહ્યો પેલો તો વાર બહુ લગાડી મને. આજે શું હશે, જો ફાટકતો હશે કો.
શું વખાણ શેનું છે?
ઈ જો અંદર પડ્યો હોય છે, એને કઈ ઠકાણા નહીં હોતું.
તમે કહી દીધું
હે,
લ્યો કરી મને તો જબરજસ્ત કરી મેલી.
સિંહની ગુફામાં સીતુડા ભેગા થયા.
તમારે હવા નટો લ્યો, લ્યો હવા પૂરો કરી લો, લ્યો.
આયો આયો.
એ આયો.
મને તો આ ઊંધાટાળું બોલે હે ને, ઊંધાટાળું બોલતો જ નહીં, હવે બોલતા જ આવડતું નહીં.
ઓય, રોજ દાડો ઉગે નું શું થાય હોય છે?
ઊંધું બોલે.
શું થાય હોય દાડો ઉગે નું?
આ દારૂ પીને ડિસ્કો ઓમો જબર કરે, ઓમો માટ કરી કરી.
એટલે રમતા કુદાડો હાડા આવતા તમને આવડતું જ નહીં.
ઉછેરથી જોયો અને હાદો ભાડ્યો હે, બધે પી પીને આવે હારે.
આ એના ઘરે અવસર હોય ને તો ફૂલ થઈ ગયેલું પડ્યું હોય જોન તો.
બસ જનતાની સારી વાકે બિલ લેડવા વર્ગન ઘરે પહેરી જવાનું ઘરમાં.
તાણે
તારી તો નહીં લેતી ને.
ચા તો હારો લ્યા, તારી ઘોડા આ નવા ઢેસી ઢેસી નહીં ફરતા ને.
હમ
પૈઠળી ને પૈઠળી.
આવો,
ખબર છે કે ઘરે કે હતો ડોશી અડબો આવશે, બીજા ઘરે સાલે આવવા ભર્યું આવવાનું.
હવે તું ચિયારની અડધી અડધી થેલીઓ પીવે હેન મેલ ને ટેટવાળો.
હમણાં તો તું બાજુ આય, તું ફોન ના ઠોતો.
બેસ ભાઈ,
શું રોજ છે ને શાના ભલા સારી હુન ભેગું થવાનું નાટક પરચે મારતો રહો.
હારું છેટો બેસ, આમ આખો બેસ.
મને બોલાવાનો જ નતો ચાહી ને.
એટલે બોલાવો તો પડે.
એટલે આ તો હવે હલવાણે તો બધું કરવું પડે બાતલિયા.
એ એ પરચમ કરે છે.
આ
શોખ શોખ બોલાવવાનો નતો, કોણ બોલાવા આવી ગઈ?
તું ચોકણ ગયો તો
તારા બોલમણા નતો બોલાવાનો, તારા બોલમણા.
મારે મીટિંગ ચાલુ હતી.
પેલી વાત કરો ને બીજી વાત જવા દ્યો.
હારું હોય મારી વાત હોભળ.
દાદુ પાછું કે હોભળ તું પેલું.
એ મારી વાત હોભળ.
મુચ્છ મુચ્છરને બધા મીટિંગમાં ભેગા થયા હતા.
સો મિક્સર ને બધા ભેગા થયા હોય,
ચર્ચા વિચારણા કરો, ચર્ચા વિચારણા,
શું કચરા પેટી કચરા પેટી કરે છે? મારી વાત હોભળ પડે
ચર્ચા વિચારણા કરવા.
હા, તું હોય ચર્ચા વિચારણા હોભળ પેલું.
હોભળ. હવે નવા નિયમ બન્યા છે, ખબર છે સમાજના?
જોયું, રોડ ઉપર બાઇક લઈને હેડે તો લાયસન્સ જુએ, એટલે કાગળિયો કમ્પ્લીટ જુએ, નિયમ વાપરે. હવે
એટલે ઈર્યા નહીં કેતા, તું હોભળ ને. મોને તો લે અમે તો મોન હાલું બંધ કરી નાખ્યું.
એટલે સમાજના નિયમ કહું છું, સમાજના. નકે હમણાં એક જ ફેરા નાકડું ભાજી નાખી વળું.
શેનો સમાજ, શેનો નિયમ સમાજના?
હોભળ
હોભળ, હવે બધામાં કાપ કરી નાખ્યો. હવે આ મોંઘવારી આવી ગઈ ને,
લાઈટમાં કાપ, ચોવીસ કલાક કલાક પૂરી નહીં આવવાની, લાઈટમાં કાપ.
લાઇટમાં કાપ. તારે વળી ચો લાઈટ છે?
બંધ થા ને હોફાળે.
તારે તેલનું આપણે રકેબીમ તેલની ડિબેટ કરી અને દીવો કરી બેઠા હોય છે.
હું તમને કહું દાદા, હું એને પહેલા નતા પીતા ને તને વખણ થતા. અત્યારે કોઈ બોલાવા જ માંગતું નહીં. હું એને હું તમને કહું,
પેલા વખડતા હતા ને હવે ખખડ હે, હવે ખખડે છે. શું કરવાનું?
આ યુ પી પી.
તમે પેલી વાત કરો ને એને ગમે તે બરોબર ને તગડું માંથી કાઢો.
હા, કો તમે.
સમાજે બધા નિયમ બનાયા છે, એમાં અમે બધા સંમતિ આલી છે. જો હગઈમાં નાકની ચૂની અને જોજરી, પછી જમણવારમાં કાપ, પછી લગ્ન થાય એટલે દાગીનામાં કાપ, બધામાં કાપ છે અને હારામાં હારા નિયમો છે. દાગીના ઓછા લઈ જવાના.
શું કંકુર સમાજ નિયમ કર્યો? અમારા વખતે તો પંદર લાખ રૂપિયા છોકરાને પરણવા થયા હતા. ડીજે જમણવારને બધું તમ ધોકા,
તો આમાં નહીં થયા તો ડીજે ડીજે તો સમાજવાળાને કીધું કે ડીજે લાવજો તમે.
લ્યા પડતો નહીં.
પણ બધા લાવે છે ને શેઠથી. હવે હવે તમારું આવ્યું એટલે બધું બંધ કરવાનું, ડિસ્કા કરવાના.
તો તમે ડિસ્કા કરવા લાયા હતા તમે.
તારું છોકરું જીનીન તેની વાટે નવા નવા નાટક કરે. સમાજવાળા નતા કહેતા કે તું લાઈ ને ડીજે ને ફીજે ને.
હવે
તો
તમે કુટકા આ બે એક છેકડા ભર્યા તા, રોડ બિહાર દીધો એ શોખમાં.
તું અરે જમણવાર બે ફાટ રાખે, તમે તો જમીને આવો વાત મોઢે
હા,
તો
હે.
જમે રહ્યા જમવામાં સોતરા કાઢી નાખે તમે ઈદા.
તારે એટલે શું હે આમાં બંધારણમાં તારે શું કરવાનું હે ઈ કેન પેલું?
ઓ
જો હજુ તાર ઓપર મારી વાત, તારે છોકરા છોકરો નહીં
એ તો છે જ ને વળી.
તો વરહાટ પછી ગાળો, વાળા પછી વાળો, આ બાનો જ છે. અને ટેડાર પછી પંદર ટડી પિસ્તાલીસ લાખ રૂપિયા થાય. હજુ નાનો છોકરો હે. ઓય સમાજવાળા જે કરતા હોય બધું વિચારી કરતા હોય.
મારી બેટી વાત તો વાની સાચી હો દાદીની.
તો
આપણે હજુ અવસર તો પડ્યો છે.
પરિણામ તો અમીએ પરિણાયા હે, અમારે ખર્ચા થયા હે, તો અમીના વિચાર કરો જેવો.
શું વિચાર્યું કો હવે?
વાતમાં દમ છે હોશિયાર,
જો.
ઓમ ફૂલ હોય હે, તરત ફોન આવી ગયું ને, તરત જ આવી ગયું ને.
હા.
લે થોડુંક પાણી પી,
વાતમાં દમ છે હો.
પાણી પી એટલે થોડુંક
જિંદગી આખી બગાડી નાખી ઓમાં ઓમાં, દારૂ મન દારૂ.
હા.
કેટલા વીઘા હતી ખબર અહીંયા કણ? એક જ છે તે ઓમ નામ બસ મોચ વખત માર્યા. છોકરા ડીજે લાવશે ને ફીજે બર્થડે ડીજે લાઈ લાય એને છોકરો વરે
તાન શું ખબર હે મને.
હલ્દી દાદી, હલ્દી રસમમાં જ ખાલી એકાવન હજાર ખર્ચો કર્યો
બર્થડે.
કો તમે જુઓ
હતો હલ્દી રસમમાં જ.
આ તેમાં પીળા રેડ થઈ ગયા હો.
એ હલ્દી રસમ એ બંધ છે
એવું હોય.
એ હલ્દી રસમ હજુ તમારા શરીરે હે, પીળા રેડ થઈ ગયા તમે.
પંડ્યા બાબડા ખાલી પીસી કરતા ને કશું ખર્ચો ના થતો.
થા તો હમો છે.
તો
આ નવા નવા નાટક ઊભા કર્યા. હવે શું કહેવા માંગો છો ને? અમને તો યોગ લાગે જ છે, અમે તો પૂરેપૂરા સપોર્ટ જ છે મારે તો.
આવો.
અડધો વીઘો તો હલ્દી રસમમાં ગયો, પણ કઈ જોણી
તમારું શું કહેવું? હા, એ બધું જ હતું જ મને એમાં.
ખબર છે મને.
શેઠ મગાવશે મોટા ને મોટા શેઠ મગાવશે. વિચાર કરો, બોગરમ ચીવા ને ચીવા શેઠમાં તો ભાળ્યા નહીં કોઈ દાડો ચીવા આવે તારે.
શેઠ તો આપણા થઈ જાય.
એવું હોય.
એક એક લાખ ના ચોપન હજાર નું તો ખાલી લાઈવ ડીજે હતું, લાઈવ ડીજે એક લાખ ને ચોપન હજાર નું.
એ શેઠ પહેરે ને આપણા બેડા શેઠ થઈ જાય વરા. એક લાખ ને ચોપન હજાર રૂપિયા છોકરો કોઈ દાડો કમાઈને લાયો હે ચોથી?
હા.
કરે નોકરી બી ભારે.
વાત સાચી.
હવે
ઓમ તમે આ બંધારણની વાત કરો ને એટલે હેડો હવે, પણ મારે મોડું થાય છે.
એ મારે પણ દુકાને કોઈ નહીં, મારે દાદી જવું છે.
અને હવે ઓપન મારી વાત, આ દારૂ બંધ કરવાનો ટાળે,
બંધ.
બરાબર?
બરોબર.
આજથી થઈ
કથણાની ગાયો મને નહીં લાગતું કે થાય.
હા, મને નહીં મનાવી થાય.
જાય, થઈ જાય.
હોશિયાર, આ દાદીની વાત એ બેઠી છે, ખર્ચો ઓછો થાય તો આપણા બધે મારા સારું જ છે, ખોટું નહીં.
હા તો
હવે મારે અમી અવસર આવે છે એટલે મારે એટલા કોઈ આઘા પાછું કરવું ના પડે, દાગીનો સુખ શાંતિ અવસર થઈ જાય.
એ તો વાત સાચી જ છે.
દારૂ બંધ કરી દે ને તો શરીર માટે સારું છે.
અને પેલા છૂટા થઈ જાય બરા અડણા પડે.
તારે
હેડો ઊભા થો.
આજથી આજથી બંધ, આજથી બંધ.
સારું શું કીધું હો? આ સમાજે કર્યું બરાબર ને?
એ બાકે હેઠ.
બરોબર.
સારું તાર હોશિયાર.
હા, અમે તો ફૂલ સપોર્ટમાં છે.
હા,
હા
હા
સપોર્ટમાં જ છે.
જવાનું થાય ને, જવાનું થાય ને અને ફોન કરું તો ત્રણે ત્રણ જણા આવજો
હા, આઈ તો આઈ જા.
ભાવની પેલા હું ભરીશ, મને કહેજો હું ભરીશ.
હો.
તું અબે અબે હાલ તો ઊભો રે.
હાલ ઊભા રહો તમે હાલ.
બેસી ના આવતો.
દાદા આવજો તાર.
એ સારું.
આ મારું પાંચસો પાટણ. હા.